મોરબીમાં જમીન માફિયાનો ત્રાસ રોજ બરોજ જમીન માફિયાઓ દ્વારા જમીનો જે છે કબજે કરવામાં આવી રહી છે. જમીન માફિયાઓનો ત્રાસથી વધુ એક વ્યક્તિ આત્મહત્યા કરવાની વાત કરી. પિયુષ બારોટ નામના વ્યક્તિએ વીડિયો બનાવીને આપઘાત કરવાની વાત કરી છે. ત્યારે શું મોરબીમાં લોકોએ ન્યાય માટે હવે મરવું પડશે તેવા સવાલ હાલ ઉઠી રહ્યા છે. મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીમાં જમીન માફિયાનો ત્રાસ વધ્યો છે. રોજબરોજ જમીન માફિયાઓ દ્વારા જમીનો જે કબજે કરવામાં આવી રહી છે. જમીન માફિયાઓનો ત્રાસથી વધુ એક વ્યક્તિએ આત્મહત્યા કરવાની વાત કરી છે. પિયુષ બારોટ નામના વ્યક્તિએ વીડિયો બનાવી આપઘાત કરવાની વાત કરી છે.
મયુરનગરમાં મારી જમીન છે. એ જમીનનો અત્યારે કબજો બાવાજી આગળ છે. મારે કેસ ચાલુ છે. મને મારી જમીન પાછા આપતા નથી. એટલે કલેક્ટર સાહેબ, હું આત્મહત્યા કરું છું, એટલે એ બાવાજી ઉપર એક્શન લેજો. ચંદ્રેશ, મમ્મી, પપ્પા, ધ્રુવ, તાર ભાભીને સાચવી લેજે. જય માતાજી.